નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલવે પોલીસ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાઓમાં 27 ભારતીયો જીવ ગુમાવ્યો હતો. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાત પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. ગેરભારતીઓ અને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ, વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને એમના તમામ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ વડોદરા રેલવે સ્ટેશન ખાતે railway SP Saroj Kumari madam, RPF, LCB, SOB સહિત સંયુક્ત ઉપક્રમે રેલવે સ્ટેશન પર પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં bomb squad, dog squad checking કરવામાં આવ્યું હતું અને ટ્રેન મારફતે મુસાફર કરતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોનું ચેકિંગ કરી તમામ રેલવે પોલીસે પૂછપરછ કરી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા. Bureau report, Lokmaitri news, Vadodara.
અભિયાન કર્યું છે.
ઓકે, તો આપણે 26 તારીખે આપણે જો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સર જો છે, આને એક વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલી, જેમાં એ સૂચના આપવામાં આવેલી, તમામ તમામ પોલીસને, ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવેલી. સાથે સાથે આપણે જો ગવર્મેન્ટ રેલવે પોલીસ છે, જીઆરપી, એને પણ સૂચના આપવામાં આવેલી કે જે અત્યારે અભિયાન ચાલી રહ્યો છે, જો ઇલીગલ બાંગ્લાદેશી જો આપણે ગુજરાતમાં રહી રહ્યા છે, આ લોકોને વિરુદ્ધમાં જો અભિયાન ચાલે છે, આ અભિયાનમાં કેટલા લોકો જો ઇલીગલ માઇગ્રન્ટ છે, થઈ શકે છે એ ટ્રેન મારફતે જાય, તો આ સૂચનાને ધ્યાનમાં રાખીને અમે ચેકિંગ હાથ ધરવામાં આવેલી અને આ ચેકિંગમાં અમે પાંચ ગેરકાયદેસર જો રહેતા અહીંયા બાંગ્લાદેશી છે એને પકડી પણ પાડ્યા છે. અને એ પણ ચંદોલા જો તાલાબ છે, આને પાસે એક મસ્જિદ પાસે રહેતા હતા. અને એ પાંચમાં એક જો સુરતનો હતું, પણ એ પાછા આને રિશ્તેદાર જ છે, તો એ સાથે જતા હતા અને આને પાસે આધાર પુરાવા જો છે, એ પણ પીપલ્સ રિપબ્લિક બાંગ્લાદેશના ઇસ્યુ કરેલા, ગવર્મેન્ટના ઇસ્યુ કરેલા આધાર પુરાવા પણ મળ્યા છે. તો એ પુરવાર પણ થાય છે કે એ ગેરકાયદેસર બાંગ્લાદેશી જ છે.
તો મેડમ, અભિયાન કેટલા દિન સુધી ચાલશે? આ અભિયાન કેટલા દિન સુધી ચાલશે?
અત્યારે તો ચાલુ જ છે, તો અત્યારે તો આપણે કામ કરવાનું જ છે, પણ આને સાથે સાથે એ અમારે રેગ્યુલર ચેકિંગનો પણ ભાગ છે, જેમાં આપણા પાસે ડીજીપી સર અમને 6 ડોગ પણ આપ્યા છે અને એ ડોગ જો છે આને થ્રુ આપણે દરેક જિલ્લામાં જો જીઆરપીના પોલીસ સ્ટેશન છે આને એ આપવામાં આવેલા છે અને એ લોકો આનેથી ચેકિંગ વગેરે, જો પણ સસ્પેક્ટ ચાહે વ્યક્તિ હોય, ચાહે સસ્પેક્ટ આ રીતે સામાન પણ હોય, આને પણ આપણે ચેક કરીએ છીએ.
કઈ કઈ ટ્રેનોમાં ચેક કરવામાં આવી?
આમાં ટ્રેનો આઈડેન્ટિફાઈ કરેલી છે, તો એ ટ્રેનો અત્યારે તો જો ટ્રેનો બંગાળ બાજુ જો જાય છે, આ ટ્રેનોનો આપણે આઈડેન્ટિફાઈ કરી છે. અને આમાં આપણે એક તો હાવડા છે, પછી આસનસોલવાળી છે, બસ શાલીમાર છે, આ રીતેની આપણે ટ્રેન છે જેને આઈડેન્ટિફાઈ કરીને આમાં ચેકિંગ હાથ ધરી રહ્યા છે.
લાંબા રૂટની ટ્રેનો.
લાંબા રૂટની અને આ બાજુ જો જતી ટ્રેન જો છે, કેમ કે અત્યારે એ પણ લોકો બાંગ્લાદેશ ભાગવા માટે પ્રયત્ન કરતા હતા, જો અમે ઝડપી પડ્યા છે.
Thank you.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.